નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું તમારી સાથે સોનલ. આજે આપણે વાત કરીશું Visavadar પેટા ચૂંટણીને લઈને મતદાનની પ્રક્રિયા જે રીતે શરૂ કરવામાં આવી છે. વહેલી સવારથી જ મતદારો વરસાદની વચ્ચે પણ મતદાન કરી રહ્યા છે, ત્યારે Kirit Patel મતદાન મથકે પહોંચ્યા હતા અને Gopal Italiaએ Kirit Patelનો એક પોસ્ટ, એક ફોટો દ્વારા એમણે જાહેર કર્યું છે કે Kirit Patelએ આચારસંહિતાનો ભંગ કર્યો છે, તો શું એમની વિરુદ્ધ કાર્યવાહી થશે કે કેમ? આ ફોટોની અંદર આપણે તમે જોઈ શકો છો કે Kirit Patelએ ભાજપના સિમ્બોલ થકી મતદાન મથકે પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું. આચારસંહિતા, આદર્શ આચારસંહિતાની જો આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો ખાસ કરીને જ્યારે પણ મતદાન મથક કે એમની આસપાસના વિસ્તારોની અંદર એમના કાર્યકર્તા કે જે પણ ચૂંટણીની અંદર ઉભેલા ઉમેદવાર ક્યારેય પણ કોઈ પણ પાર્ટીનો સિમ્બોલ કે એવો કોઈ પણ કપડાં પહેરી ના શકે. પરંતુ અનેકવાર આચારસંહિતાનું પાલન ક્યારેય પણ ચૂંટણીની અંદર યોગ્ય રીતે થતું નથી. અનેકવાર ઉમેદવારો આવી રીતે જે એવા કલરના કપડાં છે કે એવા સિમ્બોલવાળા કપડાં થકી મતદારોને કોઈને કોઈ રીતે આકર્ષવાનો પ્રયત્ન કરતા હોય છે. ખાસ કરીને અહીં Gopal Italiaએ પોસ્ટ કરી છે કે Kirit Patel મતદાન મથકની અંદર પ્રચાર કરી રહ્યા છે, ભાજપનો પ્રચાર કરી રહ્યા છે અને તંત્ર એ ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં છે. તંત્ર ક્યારે એમના વિરુદ્ધ પગલાં લેશે? હવે મતદારોએ નક્કી કરવાનું છે કે તેમને શું કરવું, કોને જીતાડવા, એ ન્યાયની દ્રષ્ટિએ આગળ વધશે કે પછી આ રીતે તંત્ર જે રીતે આંખ આડા કાન કરી રહ્યા છે એમના વિરુદ્ધ કોઈ પગલાં નથી લેતા. આપણે જો આદર્શ આચારસંહિતાની વાત કરીએ તો 48 કલાક પહેલા જે જાહેરની અંદર કોઈ પણ ઉમેદવાર પ્રચાર ના કરી શકે, મતદાન મથકની અંદર કે મતદાન મથકની બહાર એમના કાર્યકર્તાઓ આસપાસના વિસ્તારોની અંદર પણ અમુક મીટર સુધી બેસીને કોઈ પણ રીતનો પ્રચાર ના કરી શકે. કોઈ પણ જે લોકો જે મતદાન મથકની અંદર આવતા હોય તો એમને એમની તરફ આકર્ષવા માટે કોઈ પણ પ્રયત્ન ના કરી શકે. પરંતુ અહીં Kirit Patelએ ભાજપે જે રીતે સિમ્બોલવાળા કપડાં પહેરીને મતદાન મથકે પહોંચ્યા હતા ત્યારે Gopal Italiaએ એમના વિરુદ્ધ આકરા પ્રહારો કર્યા હતા. આ ચૂંટણીની અંદર આ વખતે અવનવા રંગો જોવા મળી રહ્યો છે. આ ચૂંટણી, Visavadarની ચૂંટણી આ વખતે ના માત્ર ભાષણ ભૂસું કે પૈસા સુધી સીમિત ના રહેતા અવનવા રંગો આ વખતે આપણને જોવા મળી રહ્યા છે અને દર વખતની ચૂંટણી કરતા આ વખતે ચૂંટણી એટલી જ રસપ્રદ રહી છે. ખાસ કરીને અહીં ભાજપ માટે એક પ્રકારનો પ્રતિષ્ઠાનો સવાલ છે, તો Gopal Italiaને જે આ ચૂંટણી જીતવા ના દેવા માટે ભાજપે પણ અવનવા રંગો કર્યા છે. આપણે સવારથી જ જોઈ રહ્યા છે, અગાઉ પણ ગોપાલ ઇટાલિયાએ જે રીતે પોસ્ટ કરી હતી, ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા કે એમની બસની અંદર જે સુરતથી તે Visavadar લઈ જવા માટે ઉમેદવાર જે મતદારોને લઈ જવા માટે જે બસ ગોઠવવામાં આવી હતી, એમાં પણ બબાલ આપણી સમક્ષ સામે આવી. આ ઉપરાંત એમણે સ્ટ્રિંગ કર્યું હતું ત્યારે પણ એમણે દર્શાવ્યું હતું કે એમના કાર્યકર્તાને 2 લાખ રૂપિયા આપીને ખરીદવાનો પ્રયાસ કરી રહ્યો છે ભાજપ. આ ઉપરાંત તેમણે દારૂ નો વિડીયો પણ આપણી સમક્ષ સામે આવ્યો કે દારૂ વેચીને પણ લોકોને રીઝવવાનો પ્રયત્ન કરી રહી છે, પૈસાના જોરે ભાજપ આગળ વધી રહી છે, એવા પણ આકરા પ્રહારો કર્યા હતા. હવે જોવાનું એ રહેશે કે આ ચૂંટણી જે રીતે ખેલ આપણી સમક્ષ જે રીતના સામે આવી રહ્યા છે, ભાજપ માટે પ્રતિષ્ઠાનો સવાલ છે, તો ગોપાલ ઇટાલિયા જે રીતે ભાજપ વિરુદ્ધ આકરા પ્રહારો કરી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં તંત્ર છે, ભાજપ આટલા બધા ખેલ કરી રહ્યા છે તો શા માટે પગલાં નથી લઈ રહી? હવે જનતા ન્યાય કરશે, એમનું એવું કહેવું છે. જોવાનું એ રહેશે કે લોકોનો પસંદગીનું કળશ કોના તરફ રહેશે, ચૂંટણીની અંદર કોને વિજય બનાવશે, તો હવે જોવું રહ્યું. આ વિશે તમારું શું માનવું છે અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ચૂકશો નહીં. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.